નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરું છું. આજનો વિડીયો છે ધોરણ 5થી ખરી ધોરણ 10 હોય, 12 હોય કે તમે કોઈ પણ ઉંમરની અંદર અંગ્રેજી શીખો છો તો તમારા માટે આ બેઝિક વિડીયો છે. કારણ કે સવારથી સાંજ સુધી આપણી ભાષામાં કેટલીય વખત આપણને એક વચનમાંથી બહુવચન કરવાની જરૂર પડતી હોય છે. કોઈ પણ નામનું એક વચનમાંથી બહુવચન આપણે કરવું પડતું હોય છે, પણ આની આ વસ્તુ જ્યારે અંગ્રેજીમાં કરવાની હશે ત્યારે તો બસ એના જ નિયમો આજના વિડીયોમાં આપણે શીખવાના છે. જેમ કે ગુજરાતીમાં આપણે રોટલી તો રોટલીઓ તરત જ બહુવચન થઈ ગયું, ટ્રેક્ટર તો ટ્રેક્ટરો તરત ને તરત થઈ ગયું, ખાટલો તો ખાટલાઓ, છોકરો છોકરાઓ, છોકરી છોકરીઓ તરત ને તરત ગુજરાતીમાં થઈ જાય છે. તો અંગ્રેજીમાં કેવી રીતે કરશું એના જે 5-7 નિયમો છે એ હું તમારા સમક્ષ આજે રજૂ કરીશ. એને કર્યા પછી તમે કોઈ પણ સિંગ્યુલર એટલે કે એકવચનવાળા નામને બહુવચનની અંદર ફેરવી શકશો. તો આજનો પોઈન્ટ જ આપણો કંઈક એવી રીતનો છે, સિંગ્યુલર એનો મતલબ થશે એકવચન અને પ્લુરલ જે એક કરતાં વધારે હોય તે મતલબ બહુવચન. તો કોઈ પણ વ્યક્તિ કે વસ્તુના નામનું બહુવચન કરવાની ભાષામાં અવારનવાર જરૂર પડે છે. શું જરૂર પડે છે? આપણે વારંવાર એકવચનમાંથી બહુવચન કરવાની જરૂર પડતી હોય છે. તો મેં તમને હાલ જ ગુજરાતીમાં ઉદાહરણ આપ્યા છે. રોટલી હોય તો રોટલીઓ થઈ જાય, છોકરો હોય તો છોકરાઓ થઈ જાય, ચોપડી હોય તો ચોપડીઓ થઈ જાય. પણ આની આ વસ્તુ જ્યારે અંગ્રેજીમાં આવશે ત્યારે શું કરીશું? તો બસ એ જ નિયમ આપણે ભણવાના છે. તો અહીં પહેલો રૂલ આપણે એવો છે કે ઘણા Noun, ઘણા બધા નામ, ઘણી બધી સંજ્ઞાઓ એવી હોય છે કે જેની અંતે એસ લગાડી દેવાથી બહુવચન થઈ જાય છે. શું થઈ જાય છે? અંતે એસ લગાડીએ એટલે એ Noun સિંગ્યુલરમાંથી પ્લુરલ બની જાય. બધા એવા હોય તો કોઈ ચિંતા રહે નહીં, એસ લગાડ્યો અને તરત બહુવચન થઈ જાય. પરંતુ બધા નામો એવા નથી હોતા, પરંતુ મોટા ભાગના નામો આપણને એવા જોવા મળી જાય છે. જેમ કે બોય, તો એનું બહુવચન કરવા માટે એસ લગાડ્યો, બોયઝ છોકરો, છોકરાઓ થઈ ગયું. અહીં પેન હતું તો પેન્સ થઈ ગયું, ટેબલ હતું તો ટેબલ્સ થઈ ગયું, ટોય તો ટોયઝ થઈ ગયું અને વર્ડ તો વર્ડ્સ થઈ ગયું. તો આ તમે એવા ઉદાહરણ જોયા કે જેને એસ લગાડી દેવાથી એકવચનવાળું નામ છે તે બહુવચનની અંદર ફેરવાઈ ગયું. તો આવા લગભગ તમને 80%થી પણ વધારે શબ્દો જોવા મળશે. પણ અમુક શબ્દો એવા છે કે જેને અમુક ચોક્કસ નિશ્ચિત નિયમો લાગુ પડે છે. એ નિયમોને તમે શીખીને યાદ કરી લો, એના પછી કોઈ પણ વર્ડનું સિંગ્યુલરમાંથી પ્લુરલ કરવામાં તમને તકલીફ રહે નહીં. તો પહેલો તો નિયમ આવો થઈ ગયો કે સામાન્ય રીતે આપણે શું કરીશું? એસ લગાડીને બહુવચન કરીશું. તો મોટા ભાગે વ્યંજનથી પૂર્ણ થશે. આવા જે શબ્દો છે એ મોટા ભાગે વ્યંજનથી પૂર્ણ થતા હોય છે.
જેમ કે બોય, તો બોયના અંતે શું છે? વાય. વાય શું છે? વ્યંજન છે. સ્વર કયા કયા છે એ તો તમને ખબર જ હશે. તો સ્વરની અંદર આવશે એ, પછી ઈ, પછી આઈ, ઓ અને યુ. આ પાંચ જે અક્ષર છે, લેટર્સ છે, એ આપણા સ્વર છે. એના સિવાયના બાકી હોય એ બધા કેવા છે? વ્યંજન છે. તો અહીં પેનની અંદર એન વ્યંજન, અહીં કને વાયની અંદર વ્યંજન, આ ડી છે વ્યંજન છે. તો મોટા ભાગે તમને વ્યંજનથી પૂરું થતું જોવા મળશે, તો એની પાછળ આપણે એસ મૂકી દેવાનું. પણ એવું નથી કે 100% એવું. ધારો કે દેખો, આ ટેબલ છે, તો આ શબ્દ શેનાથી પૂરો થાય છે? ઈ. ઈ મતલબ સ્વરથી પૂરો થાય છે. એટલે એવું નથી હોતું કે ભાઈ બધા વ્યંજનથી પૂરા થતા હોય એટલે એસથી જ એનું બહુવચન થઈ જશે. તો આપણે એના નિયમો જોઈ લઈશું. સેકન્ડ આપણો રૂલ એવું કહે છે કે જે શબ્દના અંતે, આ તમારે ચોક્કસ યાદ રાખવાનું છે, જે શબ્દના અંતે S, double S, SH, CH, Z, X અને ડબલ ઝેડ, કોઈ પણ વર્ડના અંતે તમને આ લેટર્સ જોવા મળે તો એવા નાઉનનું, એવા શબ્દનું એકવચનમાંથી બહુવચન કરવા માટે આપણે શું કરવાનું છે? એ વર્ડની પાછળ ES લગાવી દેવાનું છે. શું લગાવવાનું છે? ES. ક્યારે? કે જ્યારે વર્ડના અંતે આ તમને લેટર્સ જોવા મળે ત્યારે. આ મતલબ કયા? ફરીથી રિપીટ કરું: S, double S, SH, CH, Z, X અને ડબલ ઝેડ. તો એના ઉદાહરણ પણ તમને અહીં આપેલા છે. જેમ કે દેખો, બસ, તો પાછળ શેનાથી શબ્દ પૂરો થયો? એસ થી. તો એસ નિયમમાં છે? હા, એસ છે. તો શું થશે? બસનું બસ મૂકી દેવાનું, પાછળ ES મૂકવાથી એનું બહુવચન થઈ ગયું, બસ અને બસો. એવી રીતે બસ અને બસીસ, બસીસ ES મૂકવાથી શું થયું? એનું બહુવચન થઈ ગયું. બીજું છે કિસ, ચુંબન. તો દેખો, અહીં કને પાછળ બે એસ રિપીટ થાય છે, એ પણ નિયમમાં છે જ. બે લેટર્સ એસ છે, તો શું મૂકી દઈશું? ES. એનાથી શું થઈ જશે? પ્લુરલ થઈ ગયું, બહુવચન થઈ ગયું. પછી બસ એટલે કે જે વનરાઈ હોય, ઘટા હોય, વૃક્ષો હોય, એના માટે શબ્દ વપરાય છે. તો એની પાછળ શું છે? SH. તો SH નિયમમાં છે? હા, SH નિયમમાં છે. તો શું કરશું? પાછળ ES મૂકી દઈશું, તો બસીસ. તો આવી રીતે એનું શું થઈ ગયું? બહુવચન થઈ ગયું. એના પછી આપણા પાસે શબ્દ છે બેન્ચ. બેન્ચની પાછળ તમને CH જોવા મળશે. તો નિયમની અંદર CH છે, તો કે હા ભાઈ, CH હોય તો આપણે શું કરવાનું? બહુવચન કરવા ES લગાવી દેવાનું. તો જે બેન્ચ છે, બેન્ચને એઝ it is લખી દો અને પાછળ ES કરો, તો બેન્ચનું શું થઈ ગયું? બેન્ચીસ. એવી રીતે જે બોક્સ છે, બોક્સ લખી દીધું. પાછળ નિયમ લાગુ પડે છે? હા. પાછળ એક્સ છે, તો આમાં એક્સ છે ક્યાંય નિયમમાં? હા છે, આપણા પાસે એક્સ છે, તો ES લગાવી દીધું, બોક્સીસ થઈ ગયું. ક્વીઝ છે, ક્વીઝની પાછળ ES કરી દીધું તો ક્વિઝીસ થઈ ગયું. અને ડીશ, એની પાછળ ES કર્યું તો ડિશીસ થઈ ગયું. તો દેખો ફ્રેન્ડ્સ, આવા ઘણા બધા શબ્દો છે જેની પાછળ એસ છે, અહીં ડબલ એસ છે, SH છે, CH છે, એક્સ, ઝેડ અને SS. તો આવા જ શબ્દો તમને જોવા મળે છે, એને સિંગ્યુલરમાંથી પ્લુરલ કરવા માટે તમારે ES લગાવી દેવાનું છે. તો આ નિયમ I hope કે તમને સમજમાં આવી ગયો હશે. કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનની અંદર પૂછી લેજો. તો એના પછીના રૂલ્સની અંદર આપણે જઈશું કે જે શબ્દના અંતે શું છે, જે શબ્દના અંતે વાય હોય અને તેની આગળનો અક્ષર કેવો હોય? વ્યંજન હોય. નિયમને તમારે એકદમ સારી રીતે સમજવો પડશે. સ્વરમાં અને વ્યંજનમાં તમારે ભૂલ થવી જોઈએ નહીં. તો દેખો, વ્યંજન હોય તો વાયનું શું થઈ જશે? વાયનો આઈ કરી અને ES લગાવવું. શબ્દના અંતે જો તમને વાય જોવા મળે, વાયની આગળનો વ્યંજન હોય તો નિયમ લાગુ પડશે. વાયનો આઈ થઈ જાય અને પાછળ ES મૂકી અને સિંગ્યુલરનું પ્લુરલ થશે, એક વચનનું બહુવચન થશે. તો સ્વર એટલે મેં તમને કહી દીધું છે કે એ, ઈ, આઈ, ઓ અને યુ, આ પાંચ છે તે સ્વર છે, એના સિવાયના વ્યંજન છે. વાયની આગળ સ્વર હશે તો આ નિયમ લાગુ પડતો નથી, પરંતુ વાયની આગળ વ્યંજન હોય તો આ નિયમ લાગુ પડશે. તો દેખો કીટી, તો અહીં તમને પાછળ શું જોવા મળ્યું? વાય જોવા મળ્યું. આ નિયમ લાગુ પડશે? જોઈ લો આગળ, વાયની આગળ શું છે? વાયની આગળ ટી છે. તો ટી કેવો છે? વ્યંજન છે. વ્યંજન હોય તો લાગુ પડે? હા, લાગુ પડે. અહીં બીજો શબ્દ છે બેબી, વાય, વાયની આગળ શું છે? વ્યંજન, નિયમ લાગુ પડશે. ચેરી, છેલ્લે વાય છે, વાયની આગળ વ્યંજન, નિયમ લાગુ પડશે. તો અહીં બધા શબ્દો એવા છે કે એની અંતે વાય આપવામાં આવેલો છે અને વાયની આગળનો અક્ષર કેવો છે? કોન્સોનન્ટ છે, મતલબ કે વ્યંજન છે. તો શું કરવાનું છે? તો આપણે અહીં કને લખ્યું કીટી, તો વાયની જગ્યાએ શું કરવાનું છે? આઈ થશે વાયનો, અને પછી પાછળ શું મૂકી દેવાનું? ES. તો કીટીનું બહુવચન શું થઈ ગયું? કીટીઝ. બેબી, તો દેખો બેબીમાં શું કરવાનું? આ બેબી કરી દીધું, પરંતુ વાયની જગ્યાએ શું મૂકવાનું? આઈ અને પાછળ ES. તો બેબીનું શું થઈ ગયું? બેબીઝ. એવી રીતે ચેરી છે, તો ચેરીમાં પણ એવું છે, વાયનો થઈ જાય આઈ અને ES કરશું તો એનું બહુવચન થઈ જશે ચેરીઝ. એવી રીતે લેડી છે, તો એક સ્ત્રી હોય તો લેડી, એક કરતાં વધારે હોય તો લેડીઝ થઈ જશે. તો વાય કાઢી અને વાયની જગ્યાએ આઈ અને પછી ES, તો લેડીનું શું થઈ જશે? લેડીઝ. અહીં સારા અક્ષરે હું લખી દઉં છું લેડીઝ. એના પછી પપી છે, તો વાય નીકળી જાય, આઈ થઈ જાય, ઈએસ, તો પપીઝ થઈ ગયું. અને પાર્ટી છે તો પાર્ટી, વાયની જગ્યાએ આઈ અને ઈએસ. તો આ બધા એવા શબ્દો છે કે જેની પાછળ વાય છે, વાયની ઠીક આગળનો વ્યંજન છે, એટલા માટે આ નિયમ પડશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આગળનો નિયમ જોઈ લઈએ. જે શબ્દ એફ કે એફ ઈ થી પૂર્ણ થતો હોય તેનું પ્લુરલ કરવા એફ કે એફ ઈ નીકાળી તેની જગ્યાએ વીઈએસ લગાવવામાં આવે છે. કોઈ પણ શબ્દ તમને એવો જોવા મળે કે જેની અંતે એફ અથવા તો એફ ઈ છે, તો એફ કે એફ ઈને નીકાળી એની જગ્યાએ શું મૂકી દેવાનું? વીઈએસ. આવું કરવાથી એ સિંગ્યુલરનું પ્લુરલ બનશે. જેમ કે વાઇફ છે, એની પાછળ એફ ઈ જોવા મળ્યું, નાઇફ એફ ઈ જોવા મળ્યું, કાફ એફ જોવા મળ્યો, એફ, એફ ઈ અને એફ. આ એવા શબ્દો છે કે જ્યાં તમને કાં તો એફ કાં તો એફ ઈ જોવા મળશે. તો એનું બહુવચન કરવા માટે શું કરવાનું છે? તો નિયમ પ્રમાણે એફ અથવા એફ ઈ નીકાળી દેવાનું. તો એફ ઈ નીકાળી દઈશું અને એની જગ્યાએ શું મૂકશું? વીઈએસ. તો વાઇફનું શું થઈ ગયું? વાઇફ્સ, પત્ની, પત્નીઓ, વાઇફ, વાઇફ્સ. નાઇફ એટલે શું થશે? ચક્કુ. અને એક કરતાં વધારે ચાકુ હોય તો શું થશે? એફ ઈ નીકળી ગયો તો નાઇફ્સ, નાઇફ્સ. એવી રીતે કાફ, તો એફ નીકળી ગયો, એની જગ્યાએ શું થઈ ગયું? વીઈએસ, કાફ્સ. વુલ્ફ હશે તો પાછળ એફ નીકળી જશે, એફની જગ્યાએ આવશે વીઈએસ, વુલ્ફ્સ. તો થઈ ગયું લાઇવ્સ. અને લીફ છે તો શું થઈ ગયું? લીવ્સ, લીવ્સ. તો આવી રીતે આના બહુવચન થશે. એફ કે ઈ એફ નીકાળી દેવાનો, એની જગ્યાએ વીઈએસ મૂકવાનું. તો આ હતો આપણો ચોથો રૂલ. એના પછી આપણે નેક્સ્ટ છે, કોઈ પણ શબ્દની પાછળ ઓ હોય અને ઓની આગળનો અક્ષર સ્વર હોય તો એસ અને વ્યંજન હોય તો ઈએસ લગાવીને બહુવચન કરવું. આ પણ એકદમ સિમ્પલ છે. અંતે જો તમને ઓ જોવા મળે, ઓની આગળનો સ્વર હોય તો એસ લગાડીને અને ઓની આગળ જો વ્યંજન હોય તો ઈએસ લગાડીને બહુવચન થાય. કેવી રીતે? તો ઉદાહરણ દ્વારા તમને વધારે ખબર પડશે. દેખો, અહીં કને શબ્દ છે વિડીયો, પાછળ તમને ઓ જોવા મળ્યો. હવે એની આગળ શું છે? ઈ એટલે કે સ્વર. તો સ્વર હોય તો શું કરવાનું? એસ લગાડીને બહુવચન કરવાનું અને વ્યંજન હોય તો ઈએસ લગાડીને. તો વિડીયો છે તો એસ લગાડી દીધું એટલે વિડીયોઝ એનું બહુવચન થઈ ગયું. અહીં છે ટોમેટો, તો ઓ છે, ઓની આગળનો કેવો છે? વ્યંજન. વ્યંજન હોય તો શું લગાવવાનું? ઈએસ. તો ઈએસ લગાવ્યું, ટોમેટો, ટોમેટોઝ થઈ ગયું. પછી એવી રીતે ઓડિયો, પાછળ ઓ છે, એની આગળનો આઈ છે, સ્વર છે, સ્વર હોય તો એકલો એસ લગાવી દેવાનો, એકલો એસ લગાવી દીધો, ઓડિયોઝ થઈ ગયું. નીચે હીરો, પાછળ શું છે? ઓ, એની આગળનો વ્યંજન, ઓની આગળ વ્યંજન હોય તો શું લગાવવાનું? ઈએસ, તો અહીં ઈએસ લગાવી દીધું. એવી રીતે અહીં એસ લગાવી દીધો. અહીં ફ્લેમિંગોની અંદર આપણે ઈએસ લગાવી દઈશું. સ્ટુડિયો તો સ્ટુડિયોઝ એસ લગાવી દીધો, ઈએસ લગાવી દીધો. તો આ બધા વર્ડ્સ તમને એવા જોવા મળશે કે અંતે ઓ હોય, ઓની આગળનો જો સ્વર હોય તો એકલો એસ અને ઓની આગળ જો વ્યંજન હોય તો ઈએસ. તો એવી રીતે મેં તમને ઉદાહરણ આપ્યું છે. આ પહેલું છે એસ વાળું, આમાં ઈએસ આવશે, આમાં એસ, આમાં ઈએસ, એસ, ઈએસ, એસ અને ઈએસ. તો આ બધા એવા વર્ડ્સ છે કે જેના અંતે બધે તમને ઓ ઓ ઓ આવેલું જોવા મળશે. પણ ઓની આગળ જો સ્વર હોય તો આપણે એકલા એસથી કામ ચાલી જશે અને જો વ્યંજન હોય તો ઈએસ લગાવવું પડશે. તો આ પણ એકદમ સિમ્પલ રૂલ્સ હતો. વારંવાર તમે એને રિપીટ કરશો અને એક્ઝામ્પલ જોશો એવી રીતે તમારા માઇન્ડમાં બેસશે. તો ફ્રેન્ડ્સ, છઠ્ઠા નંબરે કંઈક એવું છે કે કેટલાક નામો બહુવચનમાં જતાં બદલાઈ જાય છે. શું થશે? બહુવચનમાં જતાં બદલાઈ જશે. જેમ કે અહીં ફૂટ છે તો ફૂટનું બહુવચન શું થઈ જશે? ફીટ. એક પગ હોય તો શું કહીશું? ફૂટ. એક કરતાં વધારે પગ હોય તો શું કહેવાશે? ફીટ. તો ફૂટનું અહીં કને ફૂટ્સ થશે નહીં, VES કે IES કે એવું કંઈ લાગવાનું નથી. શું થશે? આખે આખો શબ્દ જ બદલાઈ જશે. તો કેટલાક નામ એવા હોય છે કે જે એક વચનમાંથી બહુવચનમાં જતા કેવા થશે? ચેન્જ થઈ જશે. જેમ કે અહીં માઉસ છે, એક ઉંદર હોય તો માઉસ, એક કરતાં વધારે માઉસ હોય તો માઉસીસ, એવું થાય નહીં. પરંતુ શું થશે? આખો શબ્દ બદલાઈ જશે, માઇસ થઈ ગયું. અહીં મેન, એક પુરુષ, એક કરતાં વધારે હશે તો MEN main થઈ ગયું. વુમન, એક સ્ત્રી માટે, એક કરતાં વધારે હશે તો વિમન થઈ ગયું, સ્પેલિંગ ચેન્જ થયો, એનો ઈ થઈ ગયું. પછી ચાઇલ્ડ, એક બાળક હોય તો ચાઇલ્ડ, એક કરતાં વધારે બાળક હશે તો ચિલ્ડ્રન થઈ ગયું. પર્સન, એક વ્યક્તિ માટે પર્સન, એક કરતાં વધારે લોકો હશે તો પીપલ થઈ ગયું. એની તો તમારે પ્રેક્ટિસ કરવી જ પડશે, આવા શબ્દોને ઓળખવા, સમજવા અને તૈયાર કરવા જ પડશે. એ તમને એના માટે કોઈ શોર્ટ ટ્રીક નથી, પણ આગળના જે નિયમો છે એના આધારિત તમે ઘણા બધા વર્ડ્સને સિંગ્યુલરમાંથી પ્લુરલ કરી શકો છો. તો સાતમા નંબરે કંઈક એવું છે કે નામો કે જે બહુવચનમાં જતાં બદલાતા નથી, જે રંગ જ બદલતા નથી, એક વચનમાં પણ તે રહે, બહુવચનમાં પણ તે રહે. જેમ કે ડિયર છે તો એનું બહુવચનમાં પણ આપણે ડિયરનું ડિયર જ થશે. શીપ છે તો sheep, news news, series series, dozen ડઝનનું dozen, થાઉઝન્ડનું પણ થાઉઝન્ડ. તો કેટલાક શબ્દ એવા પણ છે કે જે એકવચન કે બહુવચનમાં બદલાતા નથી. 1000 રૂપિયા હશે તો કહીશું થાઉઝન્ડ, 1000. એક કરતાં વધારે હજાર હશે, 5000 હશે તોય 5000 કહીશું. થાઉઝન્ડ્સ કહેવાની ત્યાં કને અવકાશ છે નહીં. તો કહેવાનો મતલબ એવા છે કે અમુક શબ્દ એવા છે કે જેને બહુવચનમાં કરવાથી આખો સ્પેલિંગ બદલાઈ જાય. અમુક શબ્દ એવા પણ હોય કે જે બદલાતા નથી. અમુક એવા પણ છે કે જેને એસ લગાવવાથી, ઈએસ લગાવવાથી, વીઈએસ લગાવવાથી, વાયનો આઈ કરી ઈએસ લગાવવાથી. તો આવા તમને 5 કે 7 નિયમો છે જોવા મળશે કે જેની મદદથી, જેને આવડી જવાથી તમે કોઈ પણ Noun જે સિંગ્યુલર છે એનું પ્લુરલ કરી શકશો. અને બાકી તો વધારે જેમ જેમ તમારી પ્રેક્ટિસ વધતી જશે, ઉપયોગ વધતા જશે, રીડિંગ વધતું જશે, એમ એમ તમને આ બધા શબ્દો માઇન્ડમાં આવતા જશે. તો આજના વિડીયોમાં મારી એવી કોશિશ હતી કે તમે કોઈ પણ વર્ડ જે સિંગ્યુલર છે એનું પ્લુરલ કરી શકો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો તમે એને લાઇક, શેર કરી શકો છો અને કમેન્ટની અંદર કોઈ પણ ડાઉટ છે તો તમે પૂછી શકો છો. તો બસ આજના વિડીયોની અંદર આટલું જ. મળીશું એક ફરીથી નવા સારા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.